શું માર્કેટમાં સણિયા સોરીના કલર આવ્યા હે. હરી હરી છા બસ દીકરી દીકરી દીકરી.
એ રાજમાં કોઈ છે
આ રહ્યા જીજાજી.
તો મારો એમાંનો જીજાજી કઈ બેન તને દીધેલી છે?
કા તો એકાદી દ્યો મારું ઘરે હેરું ફેર.
એ કાંઈ દેવાની નથી, એના તો આગે આગેથી માંગા આવે છે.
હે તઈ આગે આગે થી જ આવે ને, આજુબાજુ વાળાને તો ખબર છે કે કી માયલીની છે,
હા, શું ખબર છે? કેમ?
તોતડીના પેટની. હું આવ્યો હો તણે?
એ પાણી ભરવા,
એ હું લઈને મર્યું, એ હું કેરબો લઈને આવ્યો હો.
એ બેડા ભર લે લે.
સલકી ગયો.
અને એલા આટલો બધો અવાજ એનો આવે? હા, અવાજ આવતો તો નાડી ગઈ
શું મરસાન પરોઠા વધી ગયા હે.
કે કેવું છે?
અને આ કોણ છે?
એમ નથી વર્તતો,
નારે ના,
આ નથી વર્તતો,
મેં કેદી આને જોયું હોય?
આ નથી જોઈ. આ છે મોનાલિસા.
મોનાલિસા. એટલે ઈ કેની છોડી મોનાલિસા?
હે,
સોડી નથી, એક્ટર છે.
કોઈ છોડી
તો મને હે ખબર, એટલે જ પૂછ્યું મેં.
એ અમારી નાની બેન છે.
આ તમારી નાની બેન?
હા.
ઓહો, ખોરાકની જરૂર છે. હાવ બિચારી ગરતી જાય છે ખાતા પીતા. હે પાણી ભરવા આવ્યો તઈ ભરી લ્યો.
હા, એમને નથી ભરવાનો મારે, અમારે રાસ રમવાનો છે.
તો ગારો કરો
રાસ રમવાનો છે.
એટલે રાસે રમશો?
હા, તારે રમવાનું છે.
હા, મારાથી નો રમાય.
કેમ નો રમાય?
તમે બાઈ માણા, હું ભાઈ માણા. કાલ જગત વાતું કરે, બાપુનો પ્રધાન ભગો બાયુ ભેગો ઠેકડા મારતો તો નો સારું લાગે.
તારે ક્યાં એમને રમવું? તારે પૂછી રમવાનું છે.
તો હાડી પહેરી ઠેક બાપુને પૂછતો આવું
હા હા,
રાખજો. બાપુ,
કહો પ્રધાનજી.
છોકરીઓ પાણી ભરવા આવી અને ઘડીક વાર રાસ રમવાની, હું એના ભેગો જાઉં બે કૂદકા મારવા.
અરે નહીં પ્રધાનજી, ક્યાંય નથી જવું, રાજમાં રહ્યો.
ઠેક, વાંધો નહીં. મને ખબર છે અદેખાય બધી, પણ ના પાડી એને
તે નાચ પાડે ને
કે ના હું કામ પાડે? મેં એમને પ્રેમથી કીધું બાપ તો
એમ એમ પૂછવાનું હોય. માણસ એક વાલ કરે, પ્રેમ કરે.
હવે નથી કરવો વાલ.
એક ફેરું પ્રેમથી વાલથી પૂછતા જા રમવા આવા દે.
એટલે પ્રેમથી વાલથી પૂછું તો આવા દે હે, તો લાય હજી એકવાર જાઓ.
હા, તો આવા દે ને, હું કામ ના આવા દે?
કઉ છું હાલને દીકા રાહડે રમવા. તારા બાપે ગાંઠની ત્રણ દીધી,
ના પાડી. અને આટલો બધી અવાજ એનો આવતો થયેલા વારે વખતે.
કેમ ખબર પડે? થઈ ગયું થવાનું. અને ઓરિયલ તો આ એમ કરતો મોઢું ખોલ,
કેમ કેમ પણ
ફાકી ખાસ ને ફાકી.
ના રે ના, કોણે કીધું?
આ તારા બાપ ભૂતના દાંત એવો દાંત છે.
ના રે ના, મારા દાંત તો વ્હાઈટ જ છે, હું ક્લોઝઅપ યુઝ કરું છું.
આટલી બાયું બેઠી છે, કોઈ બાઈ ફાકી ખાય છે? વાલા
એવું કાંઈ ન હોય, ઘણાને વ્યસન હોય એ લે.
વાલા મુઈ કાલ હવારે મારા બાપુને ઠપકો આવે કે તમારા રાજની બાયુ ફાકી ખાય છે.
હા,
અમારે ઊંધું મોઢું રાખીને હાલવું ને.
પણ એલા હું ખાતી હોય તો ને.
પણ મારા બાપુ તને કાંઈ નહીં કે, ઈ બિચારા પોરા, હું હરામીના પેટનો.
જોતા જેવું લાગે છે.
હું તને હરાપ આપું છું.
હું હરા બાપો છો?
અત્યારે બાયડ્યું છો, હવારે ભાયડા થઈ જાવ, રોદા ખાતા ખાતા જાતા હશો.
મર ગયા.
કાલ તારો મારો સાંડલો થાય તો
થાય તો ને
કેના તો કે તું તાર આવડા આવડા તઈ ભલે ને આપણે તો ઈ હાસો છે, કામે લગાડ દે ગમે ન્યા.
હા હાલ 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 હાલ. તો જી કહેવાય છે કે અમારું સરસ મજાનું જય સદગુરુ RAMAMANDAL આજે Babari RAMAMANDAL ત્યારે તમારી સમક્ષ રામાપીર બાપાની જીવનલીલા ભજવી કીધું છે કે મારું પણ માગું નહીં અપને તન કે કાજ થતા હોય એવા પરમાર્થના કામ તો મને તમને માંગતો ન હોય લાજ.
હાલ હાલ.
મરું પણ માગું નહીં અપને તન કે કાજ થતા હોય આવા પરમાર્થના કામ તો મને તમને માંગતા ન હોય લાજ. આવો રૂડો ડાયરો બેઠો જાણવાળો માણવાળો જાજુ ન કહેવાનું હોય તો કોઈ પણ ભાઈઓને મોજ આવે છે કે આપણે ઘોર કરવા જાવ છે, છૂટાની વ્યવસ્થા અહીંયા કરેલી હોય છે અને કોઈ ભાઈઓને મજા આવે છે કે આપણે કોઈ પણ ગીતની ફરમાશ દેવા જાવ, ફરમાશ તમારે અહીંયા પરિપૂર્ણ કરવામાં આવશે. ત્યારે હે જો હે આ તો કાનુડા તારી મોરલી
એ હા,
અને મારે સીતડે સોટી ગઈ, સોટી ગઈ. એ આ તો ગેલી એ કીધી ગોકુળની ગોપીઓ જવાલા. અરે રે તું તો કેમ રે ભૂલ્યો કા.
આ તો જોને સખી શરદ પૂનમની રાતડી અને કાય ચંદ્ર ખીલો આકાશ, પણ અમે સરખી સરખી આવી સાહેલડી કાનુડા કાનુડા. અરે રે આ તો અમે રમવાની શ્રી જોને રાસ. એ હા, એ હા.
એ મોગલ છો મારો ડીંગો ધણી અને મોગલ તું સે એ પણ હાજા મામા તું જોને રાખજે મામા મામા મામા. અરે રે આ બધો મારી મોગલ નો સે પરતા સે પરતા.
એ હિરલ ને કોઠે સાહેબા, આ હિરલ ને કાંઠે સાહેબા, આ જોવું તારી વાટડી, એ તું ના આવે તો મળવા રોવે મારી આખડી. વગાડ.
એ એ
એ હિરલ ને કાંઠે સાહેબા, હિરલ ને કાંઠે હું તો જોવું તારી વાટડી, તું ના આવે તો મળવા રોવે મારી આખડી.
એ નાચી લે.
એ હા મારી કમી ગઢની મોજ. હા જો ભટ્ટી જો.
એ બાંધી મુઠ્ઠી લાખની ને ભૂલે તો કાખની, એ બાંધી મુઠ્ઠી લાખની ને ભૂલે તો કાખની. એ હિરલ ને કાંઠે હું તો, હિરલ ને કાંઠે હું તો જોઉં તારી વાટડી, તો ના આવે તો મળવા રોવે મારી આ ભટ્ટી હાવ, આ ભટ્ટી હાવ. એ યો એ યો
છબાશ છબાશ વરાજના રમકડા છબાશ.
અરે
હરવી હરવી.
ઓલા મોર પીછ વાળા પહેરવે સમા, મળશું આપણે મોરલા વાળા દેશમાં. લાલ હે ઓલા મોર પીછ વાળા એ પહેરવે સમા, મળશું આપણે મોરલા વાળા દેશમાં. ઓ એ ઉડી આવજો ઓલા ઢેલ વાળા દેશમાં, મળશું આપણે મોરલા વાળા વેશમાં. અરે જાગો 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 મારા કૃષ્ણ કનૈયા જાગો. અરે જાગો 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 મારા કૃષ્ણ કનૈયા જાગો જાગો. અરે જાગો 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 મારા કૃષ્ણ કનૈયા જાગો. તારી માવો માખન લાઈ આજ હુલુલુલુ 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 હુલુલુલુ.
એ હા, એ હા.
એ હો એ હો.
ઉતરી તલાવડીની કોર એલા પાણી ગયા તા પાણી પર તારે જોયો સાયબો. હા સાગર ઓર્ગન. હા સોના રૂપાના બેડલા મારી મોતીની ઈંધણી, વાલા મોતીની ઈંધણી. લટકે હાલો મટકે હાલો લાગે નજરો કોરી, કાના લાગે નજરો કોરી. આ બોલે અષાઢીના મોર એલા પાણી ગયા પાણી પર તારે જોયો સાહેબો.
જી હો જી હો.
કે ધબકારો તે તું મારા દિલનો રે ધબકારો, ધબકારો તે તું મારા દિલનો રે ધબકારો. તન રે જોઈને મારો હૃદય રાજી થાતો રે યાર, તન રે જોઈને મારો હૃદય રાજી થાતો.
એ દિલથી કરું છું એક એવો રે દાવો, દિલથી કરું છું એક એવો રે દાવો, ભાઈ બંધ મોલે લાવું ને તારા રે જેવો, અરે રે ભાઈ લાવું ને તારા રે જેવો.
હા ધવલ ભટ્ટી. હા
એ આ કચ્છી.
એ હા.
ભૂલી ગઈ મોતીનો હાર રે યમુના ના તીરે, ઓ રે યમુના ના તીરે, હારે યમુના ના તીરે, ભૂલી ગઈ મોતીનો યાર લો. એ એક એક મોતી હવાર હવાર લાખના, એ એક એક મોતી હવારે હવારે લાખના, એનો આવે ધવલ તારે તોલ રે યમુના ના તીરે, ભૂલી ગઈ મોતીનો યાર લો. ઓ રે યમુના ના તીરે, હરે યમુના ના તીરે.
એવી આ સાઈડથી સરસ મજાની ભાઈની ફરમાઈશ એવી અમારે ચિરાગભાઈનું ફટાણું ગાવાનું છે. ત્યારે આવી કાચ કેરી ડીશમાં આવો ગુલાબ કેરો ગોટો, આવી કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, ચિરાગ તારી મારુતિમાં આરતી હોનો ફોટો. ચાલો આરતી ચાલો આપણે બગસરા રે જઈએ, બગસરા રે જઈએ ને પાણી પૂરી ખાઈએ. આરતી હો તો જાણે મારે ગુલાબ કેરો ગોટો, ચિરાગભાઈ તો જાણે રે હાક માઈલો હટો. જીઓ જીઓ.
હે નંદના લાલાને ઓલા મોરલી વાળાને, ઓ નંદના લાલાને મોરલી વાળાને, એ ભાઈ બાંધી માં કેવા બાંધી લીધો નંદલાલાને. એ મારું નો માનો તો તમે સુદામાને પૂછજો,
હા ધવલ.
એ મારું નો માનો તો તમે સુદામાને પૂછજો. તાંદુરમાં કેવા બાંધી લીધા નંદલાલાને.
આ ફટી હા, આ ફટી હા. એવી આ સાઈડ થી ભાઈની સુંદર મજાની ફરમાઈશ છે એવું દોસ્તીનું ગીત ગાવાનું છે ત્યારે. હાલો આવો લોયનો નો તો સંબંધ, આ તો લાગણીની હથિયારી, દોસ્તી માટે હમ ખાધા આવી ભાઈ બંધી અમારી. લોયનો નો તો સંબંધ, આ તો લાગણીની હથિયારી, લોયનો નો તો સંબંધ, આ તો લાગણીની હથિયારી, દોસ્તી નામે હમ ખાધા આવી ભાઈ બંધી અમારી. હરે હરતા હરે ફરતા ક્યાં ગયા એ દી, ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી.
એ તમે મોર પીસવાળા પહેરવેશમાં આપણે મોરલા વાળા દેશમાં. એ હવે મોર પીસવાળા પહેરવેશમાં મળશું આપણે મોરલા વાળા દેશમાં.
યો.